ભૂલી ગઈ બજારમાં ને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજારમાં ને પડી ગઈ વિચારમાં, ગુલાબ કેરો ગોટો ભૂલી ગઈ બજારમાં.
તારો ચો ચો બોલને મારી જાન. તારો ચો ચો બોલને મારી જાન. લોર લોર કરી મને ભૂલી ગઈ રે, લોર લોર કરી રે તો મને ભૂલી ગઈ રે. કાગળો બજાર આવજે તના લસ્સી પીવડાવું રે, મોગરા બજાર આવજે તના ઘાઘર લઈ આલું રે.
બબેરોડા ડુંગર રૂડા રૂપિયા બબેરોડા ડુંગર રૂડા રૂપિયા. મને ડુંગર જવાનો માન થાય રે હો બબે, મને ડુંગરે લઈ જાઓ રે. બબેરોડા, બબેરોડા ડુંગર રૂડા રૂપિયા.
તારી લાલ લાલ પાઘડી
માલધારી
લાંબી લાંબી લાકડી મન માર મોયો માલધારી જીઓ રે રબારી.
માલધારી
હું તને કા છેતરી લાવેલો? તું ભગવાનના બજારમાં ઊભી હોય.
જૂઠું બોલીને માન લાયો રે દસાડા, જૂઠું બોલીને માન લાયો.
કેને બકાય આવું તે કામ કર્યો? કેને બકાય આવું તે કામ કર્યું? લવ કર્યો મારી જોડે, લગન કર્યો બીજે. લવ કર્યો મારી જોડે, લગન કર્યો બીજે. પર ગુનાના કોરટે ફેરવાયો. હે રબારી, એ જેઠાણી બા.
બોલો.
એ ભાડું ભરપૂર આવી ગયું છે.
એવું છે?
એ ઝટ મારા દિયરને આપો તમે પણ.
એ હાચી વાત. ભાડું ભરપૂર આવ્યું, પણ આ બાજુથી એક લાત આયા છે, ખબર છે તમને?
એ તો હમણાં આવશે.
આ બાજુ વાળા તો આવતા જ નહીં, આ તો બધા નકોમા જોવા જ બેઠા છે.
અરે, ખીચું કઈ ગયું?
એ જેઠાણી બા.
હા, બોલો.
હવે હું તો થાકી ગઈ છું હાલી હાલીને.
હું એમ કહું છું, આ બધા કપડા હપડા આવડત લઈ આલ્યા છે ને આ કોઈ ફાડી રહ્યા છે? એ મેં કઈ ફાડી આલ્યા છે?
એ તમારાથી કપડા નથી હસવાતા, મારા જેઠાણીને
આ હમણાં જ નવા લઈ આલ્યા છે, અમને ફરી ફાટી જશે નતર.
હમણાં હે ને.
એ હાલો દેરાણી બા, હવે ભાડું આલી દે.
એ મારા જેઠને તમે આપો. એ પાછા એમ કે છે કે લાજ મર્યાદામાં નથી રહેતી, એમ કે છે, હાથ પકડે છે.
તો તમે જ ને મોટો પૈસા.
હેલો.
સાંભળો હવે. આ ભાડું દીધું છે તમારા ગગલા હોણ આલલા વાળી પાછા ઝટ પાછા આવજો.
અડદરે પહોંચાડવાનું નહીં.
એ પહોંચી જવાશે. તમારે કઈ ભાડું કાઢવાનું છે? હાંડણી લઈને તો જવાનું છે.
એ જેઠાણી બા.
હા, બોલો.
હવે મારી વાત સાંભળો.
હા.
હવે મારા જેઠ જાય છે હવે આણું વારવા, તો એમના માટે કઈ બનાવવાનું છે?
ઓવા.
હું બનાવું છે?
પૂછી લો ને.
શીરો, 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 શીરો.
હવે શીરોમાં કઈ નાખવાનું છે?
ચોખ્ખું ઘી.
ચોખ્ખું ઘી, પછી બીજું?
હે, કાજુ બદામ.
અરે કાજુ બદામ તમને ફાવશે ખરા?
એ તો સાઈડમાં.
એ હાલો હવે, અમને જવા દો મને ઘરે.
એ હું જાઉં છું જેઠાણી બા.
હાલો લો, તમે જાઓ, મારે ગગલાની હોના ઓનલા વાળી ઝટ પાછા આવજો ને હું એકલે જ આવશું. હા, બોલો.
હવે હું પેલા પુલ ઉપર આવ્યો હોય ને, હે, તો એ હવેલી પર ચડીને ઊભી રહેજો, જોજો તઈ કરે.
હા. હા, હવેલી તો કાંઈ દેખાતી નથી.
આ નહીં.
એ બાજુ છે એમ ને?
હો, હવેલી પર ચડી.
તો ઉપર તો પતરા છે, કઈ ઊભી થઈશ?
અરે નહીં, કશું થાય.
એવું છે?
હો.
ભલે, હું ઊભી રહું છું, તમે ગગલા હો. આ હું હવેલી પર ચડે તો ઘરના કામ કોણ કરશે હવે?
પેલી નહીં પણ મારી.
એમનાથી નહીં થતું હવે.
એટલે જ બોલી એમ એટલે તો તમે.
એ લો, હાલો હવે હું જાઉં.
અરે મારા વીરા.
હા.
ગગલાને વાણી તો જીએ મારા વીરા.
હા વીરા.
પણ એક વાતનું ધ્યાન યાદ રાખજે મારા વીરા.
હા.
જો હામે જો રાજા અજમલ મળે ને મારા વીરા, તો અવળો ફરી ઉભો રહી જજે મારા વીરા.
હા વીરા. એ હા.
હે પણ રે, હે દીકરો, પરણાવીએ પરવે અને 20 20 વર્ષો વીતી ગયા અને હજુ વાલા વારિયા એ અમારી બાઈ વાણી લે વારવા. અરે મારા વીરા.
હા વીરા.
અરે વીરા, તો હા રાજાની સવારી આવી રહી છે મારા વીરા.
તે આપણા હું.
અરે મારા વીરા, જો આપણા જો રાજા અજમલનું મુખ જોઈને જઈએ ને મારા વીરા, તો આપણો ગગલો પણ વાંચ્યો રે મારા વીરા.
હા વીરા.
એટલા માટે કહું છું કે અજમલ પાપી પેટે વાંચ્યા છે મારા વીરા, તે માટે અવળો ફરી ઉભો રહી જા.
એ હાલતા.
આવે છે ગાવાનું આવે
હતા અને આપણને જોઈ આમ કેમ અવળા ફરીને ઊભા છે તેની તુરત જ તપાસ કરો.
અરે રાયકા ભાઈઓ, અરે રાયકા ભાઈઓ, હમણાં તો તમે સરસ મજાના ગીતો ગાતા ગાતા જતા હતા, તો અમને પાડીને કેમ અવળા ઊભા છો એ જ મહારાજા જાણવા માંગે છે.
પ્રધાનજી.
બોલો.
અમે હે ને જંગલમાં જેઠી સારવા જતા, લુલી અમારી જેઠી ખોવાય છે, ખોરવા નીકળ્યા હે.
અરે રાયકા ભાઈઓ, જે હોય તે સત્ય કહું. અરે આજ સાચું રે બોલો ને ઓલ્યા રાયકા. એ આજ સાચું રે બોલો ને ઓલ્યા રબારી રે. હે તમને મારે ના સાચું રે બોલો ને ઓલ્યા રબારી રે. હે આજ જીવતો તમને છોડી રે. હે તમને મારી નો સાચું રે બોલ ને ઓલ્યા રબારી. અરે રાયકા ભાઈઓ, જે હોય તે સત્ય કહો. જો સાચું બોલશો તો તમને ઇનામ આપશું અને જો જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકોરના સમ છે.
લો સોપાડ્યો.
ઠાકર હમાલ્યા.
આપણે ન ગવાય મારા ભાઈ.
હવે તો સાચું કેવું જ પડે.
કેવું પડે ને? શું કરશું, જઈએ?
જવું જ પડે.
જઈએ. આજે રાજાના ચરણોમાં રૈયતના પ્રણામ છે મહારાજા.
અભિનંદન છે.
અરે મહારાજા, જો અમે તમને સત્ય કહેશું તો ઘણું દુઃખ થશે મહારાજા.
અરે રાયકા ભાઈ, જે હોય તે સત્ય વચન જણાવો, એમાં મને જરાય ખોટું નહીં લાગે.
અરે મહારાજા, કહીને કહીએ કે બોલીને તે જણાવો મહારાજા.
હે રાયકા ભાઈ, જો બોલીને કહેશો તો હું એકલો જ સાંભળીશ અને જો ગાયને સંભળાવશો તો આ નગરની તમામ પ્રજા સાંભળશે, તે માટે ગાયને સંભળાવો.
અરે મહારાજા, તો આજે રબારી કહે ને રાજન સાંભળો. હૈયાજી રબારી કહું ને રાજન સાંભળો રે. એ કહું રાજા દલડની વાત. રબારી કહે રાજન સાંભળો રે.
અરે મહારાજા, આ હતી રબારીબાઈની કહાની મહારાજા.
અરે રબારી ભાઈ, હું ક્યાં વાંજ્યો છું? મારે તો ત્રણ ત્રણ ફૂલ જેવી દીકરીઓ છે, લાલસા, લક્ષ્મી, સગુણા. તો હું કઈ રીતે વાંજ્યો ગણાવું? તે મને કઈ સમજાવો.
અરે મહારાજા, લાસા લક્ષ્મી ને સગુણા, તમારી વાત સત્ય છે મહારાજા. અરે મહારાજા, આજે હજી કોઈની દીકરી બાપનું ઘર ચલાવી નથી ને ચલાવે પણ નહીં મહારાજા. અરે મહારાજા, એક બાજુ કહેવાય છે કે દીકરી તુલસીનો ક્યારો ને એક બાજુ કહેવાય છે કે દીકરી સાપનો ભારો મહારાજા. અરે મહારાજા, દીકરીને આજે પરણાવશો, કાલે સાસરે લઈ જશે મહારાજા. અરે મહારાજા, આપણી મહેલની અંદર જો લૂલો લંગડો અપાહજ દીકરો હોત ને મહારાજા, તો આપણી મહેલની ગાદી સંભાળત મહારાજા. નહીં તો આપણા મહેલને મન મનના તાળા લાગશે મહારાજા, આપણા મહેલને મન મનના તાળા લાગશે.
હા હો રાયકાભાઈ, તમારું કહેવું પણ સત્ય છે. જો મારે કોઈ લૂલો લંગડો બહેરો બોબડો દીકરો હોત તો મારી રાજગાદી તો સંભાળત. અરે રાયકાભાઈ, તમને જો આજે મારા અપશુકન થતા હોય તો આજે વહુના વાણે નહીં જતા, બીજા કોઈ દિવસ સારું એવું મુહૂર્ત જોઈ વહુના વાણા માંડજો.
જય મહારાજા.
અને સારા સુકન લઈ જાજો રાયકા, સારા સુકન લઈ જાજો.
હે હવે સુકનિયા લઈને હાલે રે ભાઈ ભાઈ, સુકનિયા લઈને.